જય શ્રી રામ બધા મિત્રોને. તો આજ આવી ગયા છે પાછા આપણે રૂટ ઉપર, નીકળી ગયા છે ઘરેથી અને હવે જઈએ છીએ આપણે ઓફિસ. અને આજ સોમવાર છે એટલે આપણે કોસંબા સાઈડનો રૂટ છે. તો અત્યારે નીકળી ગયા છે ઘરેથી અને ઓફિસે જવાનું છે. ઓફિસે પેમેન્ટવાળું લિસ્ટ લઈને અને પછી કોસંબા જવાનું છે. તો અત્યારે નીકળી ગયા છે બી ઓફિસ માટે. અને આની પહેલાં એક વિડીયો નાખ્યો હતો આપણે સાયણવાળો, એ પણ બધા જોઈ લેજો. અને આજ હું એક જ છું, મારા જે બીજા સેલ્સમેન છે એ એના ગામડે ગયેલા છે. હવે એને શું છે શું નહીં તો આપણને નથી ખબર, પણ કદાચ આવે તો ઠીક છે, નકર એને મને કાલ વાત કરી હતી, રાતે ફોન આવ્યો હતો કે હું ગામડે જાઉં છું. તો ચાલો આપણે હવે થોડાક આગળ જઈને મળીએ. અને આ રસ્તો સીધો આપણે પકડી લીધો છે આ કુડસદ વાળો, કુડસદથી સીધો કીમ ને કીમથી કીમ ચોકડી પણ મારી ઓફિસ છે, તો ત્યાં નીકળશે આ. તો ચાલો આગળ જઈને મળીએ, શું આજ કરીએ છીએ શું નહીં, કઈ કઈ દુકાને જઈએ છીએ, આજનું શું છે એવું જોઈ લઈએ. ચાલો અત્યારે આપણે શેખપુર ગામ વટી ગયા છીએ અને કુડસદવાળા રોડ માથે ચડી ગયા છીએ. અને બે દિવસ સાતમ ને આઠમ હતી એટલે કાંઈ આપણે રૂટમાં ગયા નહોતા, એટલે કાંઈ એમાં કાંઈ વિડીયો મેક્યો નથી. એની જગ્યાએ આપણે રીલ્સ મેકેલી છે Gujarati શાયરી, તો એમાંય નજર મારજો. અત્યારે લગી આપણે ઈ જ કરતા હતા, Gujarati શાયરીઓ જ મેકતા હતા, પણ હવે આપણે એમ થાય છે કે થોડાક મોટા વિડીયો બનાવી, એ માટે આપણે આ મોટા વિડીયો ચાલુ કરેલા છે. અને વાતાવરણ જુઓ, શુદ્ધ નેચરલ, મજા જ આવે નકરી. સાતમમાં ને આઠમમાં કાંઈ આપણે કાંઈ એમ બહાર નીકળ્યા નહોતા અને ઘરે ને ઘરે જ હતા, એટલે કાંઈ વિડીયો કાંઈ અપડેટ કર્યો નથી. બહાર જવામાં એક મારા કાકાના ઘરે ગયા હતા, તો એનો કાંઈ વિડીયો કાંઈ અપલોડ કર્યો નથી.
સેલ્સમેનનું આવું હોય છે, સવાર સવારમાં નીકળી જવાનું, પેમેન્ટની લિસ્ટ લઈ લેવાની, અને જો ડિજિટલ હોય તો પેમેન્ટની લિસ્ટ આમને મોબાઈલમાં એપમાં બતાવે. તો આપણી પાસે એ અત્યારે સિસ્ટમ છે નહીં, પણ થોડાક દિવસમાં આપણી મોટી કંપની બને છે એમાંથી આપણે એ કરી શકશું. અને પછી આ બિલ બિલ બનાવવાનું ને એ બધું ડિલેટ થઈ જાય અને ડાયરેક્ટ ઓર્ડર જ નાખી દેવાનો એપ્લિકેશનમાં, અને એપ્લિકેશનમાંથી સીધો ઓફિસમાં ઓર્ડર મળી જાય અને ત્યાં બિલ પ્રિન્ટિંગ બિલ પ્રિન્ટિંગ થઈને નીકળી જાય. એવી સિસ્ટમ થશે, પણ થોડીક વાર લાગશે. અને આપણે આ તો હજી સેમ્પલ છે અને આપણે મોટી ફેક્ટરી બને છે, સાત વીઘા જમીનમાં ત્યાં કામકાજ ચાલુ છે. એ ફેક્ટરી બની જાય પછી આપણે ઘણું ખરું વધી જાય છે કામકાજમાં. અને જે કોઈ કરિયાણાની દુકાન કે આ તે ચલાવતા હોય, એ કોઈને આટો જોતો હોય તો આપણે સમર્થ આટા કરીને કંપની છે અને એની અંદર આપણે અત્યારે ઘઉંનો લોટ જ બનાવીએ છીએ અને પ્યોર ઘઉંમાંથી જ બને છે, નથી કોઈ પણ જાતની ભેળસેળ થતી. અને મોટી ફેક્ટરી બની જાય પછી અંદર અલગ અલગ વસ્તુ આવવાની છે, એ વખતે જ્યારે બને ત્યારે આપણે વાત કરશું. કાંઈ વાંધો નહીં, ચાલો હવે હું સીધો ઓફિસે જાઉં છું અને ઓફિસે જઈને નથી લિસ્ટ લઈને આગળ આપણે જ્યાં જઈએ ત્યાં બતાવીશું તમને. વિડીયોમાં બન્યા રહેજો. આપણે કુરસદ ગામ વટી ગયા છે અને હવે આ કીમવાળા રસ્તે આવી ગયા છે. હવે અહીંથી સીધો આગળ જતા કીમ આવશે, કીમ ગામ. રોડ તો જો એ એક એક નંબર રોડ છે, એક નંબર, કુદરતીથી ભરપૂર નેચરલ વાતાવરણ.
ચાલો હવે ઓફિસે જઈને પછી મળીએ. વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે કોસંબાની બધું બાજુ જઈને હવે પાછા નીકળી ગયા છે હવે સાયણમાં. એમજી સેલ્સમેનનું કામ થોડુંક ટફ તો છે, એ નહીં તડકો જોવાનો, નહીં વરસાદ જોવાનો, આટા જ માર્યા રાખવાના. સવારે નીકળ્યા હતા, સવારના વારે ઓફિસે જઈને ઓફિસે ગયા હતા, લાઇટ નહોતી. પછી પેમેન્ટની લિસ્ટની કાંઈ ખબર નહોતી, પણ ગઈ વખતે જે જે કાંઈ આપ્યો હતો એ પ્રમાણે અંદાજે અંદાજે પેમેન્ટ લઈ લીધું કોસંબામાંથી. અને કોસંબામાંથી પછી રિટર્ન આવીને પછી ફેક્ટરીએ ગયા. ફેક્ટરીએ જઈને ટિફિન ખાધું. ટિફિન ખાઈને પછી એના કાંઈ જે કાંઈ બિલ બનાવવાના હતા કે ઓર્ડર આવ્યો તો એ બિલ બનાવ્યા. જે કાંઈ ઓર્ડર આવ્યો એ શેઠને ઓર્ડર આપ્યો વોટ્સઅપમાં. અને પછી આ કાલ છે સાયણનો રૂટ, સાયણ ને અંજની ને વેદાંત ને એ બધું ભેગું. તો અમે બે જણા સેલ્સમેન છે, પણ એક ભાઈ બીજા છે એ ભાઈ રજા ઉપર છે. એને મેં ફોન કર્યો, મેં કીધું કાલ તમે આવવાના છો? તો એ ભાઈ કે ના ના. પછી મને એમ થયું કે એકલા એકલા એટલું બધું એક દિવસમાં થાહે નહીં, એટલે આજ બપોર પછી પાછો લિસ્ટ લઈને નીકળી ગયો છું. સાયણનું મેં કીધું અડધું પતાવી દઉં તો પછી કાલ મારે અડધું જ રહે. એટલે આ આખો રોડ જે સાયણ સુગર રોડ કહેવાય એ રોડ ઉપર જાઉં છું. મૂળક ગામમાં જે કાંઈ દુકાનો હતી એ બધી લઈ લીધી છે અને હવે આ સાઈડ જાઉં છું. ચાલો આગળ એકાદું કંઈક આમ દુકાન બુકાન આવે સારી ને કંઈક બેઠીને કંઈક માવો બાવો ખાઈ અને પછી આગળ નીકળી જાય.